આજે 6 જુલાઈ 2025 રવિવાર અને દેવશયની એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, દાસી થઈ રહેજે તું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, ભવબ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્યજો, સાંભળ બેની હરી રીજાની રીતડી. મુક્તાનંદ સ્વામી પોતાની બેનને તો ઉપદેશ આપે જ છે, પરંતુ એ ઉપદેશ આપણને સૌને કે જેને જેને ભગવાનને રાજી કરવા હોય, ભગવાનના ભક્ત થવું હોય, ભગવાનની માળાના મણકામાં નંબર લગાડવો હોય, એવા સૌના માટે મુક્તાનંદ સ્વામી આ ઉપદેશના વચનો કહી રહ્યા છે. દાસી થઈ રહેજે તું દીન દયાળની. દાસ અને દાસી. દાસ શબ્દ પુરુષવાચક છે અને દાસી સ્ત્રીવાચક શબ્દ છે. શારીરિક રીતે અને બાહ્ય દ્રષ્ટિએ આપણે જોઈએ તો ભગવાને આ સૃષ્ટિનું સર્જન કર્યું, એમાં પ્રકૃતિને પુરુષ, સ્ત્રી અને પુરુષ, આ બંને ભેદ આપણે નજર સામે જોઈ શકીએ છીએ. એમાં બહુધા કહેવું હોય તો કહી શકાય, શારીરિક અને બૌદ્ધિક શક્તિ વધારે પ્રમાણમાં કોઈની પાસે હોય તો પુરુષની પાસે છે.
અને એનાથી ઉતરતી શક્તિ સ્ત્રી પાસે, મહિલા પાસે છે. તમે ભગવાનના દાસ થાવ તે ભગવાનને ગમે છે, પરંતુ ભગવાનના દાસી થવું એટલે કે ત્યાં શરીરનું બળ બાજુ પર મૂકી દો, બુદ્ધિનું બળ બાજુ પર મૂકી દો, વિદ્યા, સત્તા અને સંપત્તિનું બળ પણ બાજુ ઉપર મૂકો. પહેલાંના સમયની અંદર રાજા મહારાજાઓને ત્યાં દાસ દાસીઓ રહેતા અને રાજા કે રાજાના પરિવારના સભ્યો જેમ કહે તેમ રાજી થકા સેવા કરવાની, પરિચર્યા કરવાની, રહેવાનું, ત્યાં મનગમતું મૂકી દેવાનું. શ્રીજી મહારાજે વચનામૃતમાં દાસ ભાવની, નિર્દોષ ભાવની, મહિમાની ઘણી ઘણી વાતો કરી છે. જેને સંત અને ભગવંતને રાજી કરવા હોય એમણે દાસના દાસ થઈને રહેવું, ગુલામના ગુલામ થઈને રહેવું. મુક્તાનંદ સ્વામીએ પણ પોતાના પદોની અંદર આ દાસી શબ્દનો પ્રયોગ કર્યો છે, કારણ કે સંત અને ભગવંતની આગળ જે પોતાને હું કંઈ જ નથી, કંઈ જ નથી, કંઈ જ નથી, એમનો વેચો વેચાઉં છું, એ જેમ રાજી થશે તે પ્રમાણે જ મારે કરવું છે. પછી દેહના સુખ સામું ન જોવે, પોતાના મનગમતા સંકલ્પને તિલાંજલિ આપી દે. દાસી થઈ રહેજે તું દીન દયાળની. મહંત સ્વામી મહારાજ ઘણી વખત આ પંક્તિ ઉપર વાત કરતા હોય છે કે આપણે આપણી છાતી ઉપર હાથ રાખીને તપાસ કરીશું તો આપણને ખ્યાલ આવશે, આપણે દાસી થઈને, દાસ થઈને આ સત્સંગમાં રહીએ છીએ કે બાપના બાપ થઈને રહીએ છીએ. બહુ સમજવા જેવી, બહુ ઊંડાણપૂર્વકની, અતિશય ગહન અને સૂક્ષ્મ આંતરિક સાધના છે.
અને એટલા માટે મહંત સ્વામી મહારાજે આપણને મંત્ર પણ આપ્યો. સવારના પથારીમાં બેઠા થતાની સાથે આ 5 વખત, ઓછામાં ઓછી 5 વખત તો એનું ઉચ્ચારણ કરો. અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. તમે અક્ષરભાવને પામ્યા પછી પણ, બ્રહ્મભાવને પામ્યા પછી પણ, નિર્વાસનિક થયા પછી પણ, અનંત કોટીની મુક્તિની પંક્તિમાં ભળ્યા પછી પણ ત્રણેય અવસ્થાની અંદર એવું અનુસંધાન રાખો, જાણપણું રાખો, વિચાર રાખો કે હું પુરુષોત્તમ નારાયણનો દાસ છું, સેવક છું. દાસ ભાવે જે ભક્તિ કરે છે, સેવા કરે છે, સત્સંગ કરે છે, આજ્ઞા પાળે છે, એના ઉપર જ સંત અને ભગવંતનો રાજીપો થાય છે. દાસ ભાવ એટલે મનગમતું મૂકવાનું. દાસ ભાવ એટલે દેહભાવનો ત્યાગ કરવાનો. દાસ ભાવ એટલે મનગમતા પંચ વિષયનો ત્યાગ કરવાનો. દાસ ભાવ એટલે કહે તેમ જ કરવાનું. એમાં જે આજ્ઞા થાય, જે વચન કહેવામાં આવે, એમાં સંપૂર્ણ 100% શ્રદ્ધા રાખવાની, વિશ્વાસ રાખવાનો. એક ક્ષણના માટે પણ એ આજ્ઞાની અંદર તર્ક વિતર્ક થવા ન દેવો કે આટલા બધા સમુદાયની અંદર ઘણા બધા હરિભક્તો, સંતો અને સાધકો છે, એને આજ્ઞા ન કરી, એને આ સેવા ન આપીને મને આપી, એવો વિચાર સુદ્ધા ન આવવો જોઈએ. દાસી થઈ રહેજે તું દીન દયાળની. ભગવાન કેવા છે? ગરીબના બેલી છે, દીન છે, દયાળુ છે, ભક્ત વત્સલ છે. કદાચ મોટા સમુદાયની અંદર આપણને કઠણમાં કઠણ આજ્ઞા કરે ને મહા મુશ્કેલ એવી ન પડાય તેવી સેવા આપણને સોંપે, તો પણ એ આદેશની અંદર આપણા માટે નરી દયા છે, કૃપા છે, ભક્તવત્સલતા છે, આપણું ભલું કરવાની ભાવના છે. ભગવાનને દીન દયાળ કયા છે, ભગવાનને કૃપા સાગર કયા છે, ભગવાનને કૃપા સિંધુ કયા છે, ભગવાનને ભક્ત વત્સલ કયા છે. ભગવાન ભક્તને આધીન છે, ભગવાન ભક્તના છે પરંતુ અભક્તના નથી, એવી વાત પણ મહારાજે વચનામૃતમાં કરી છે. દાસી થઈ રહેજે તું દીન દયાળની.
દાસત્વ ભાવ જ્યાં સુધી આપણી કોઈ પણ નાની મોટી સાધનામાં ન આવે અને ઓછા વધતા પ્રમાણની અંદર દિલ દિમાગ અને આપણી ક્રિયાના પાયાની અંદર ઘમંડ, અહંકાર, અહમ, મમત્વ બેઠા છે, રાગ, દ્વેષ અને ઈર્ષા, અસૂયા બેઠા છે, ત્યાં સુધી સંત અને ભગવંત આપણા ઉપર રાજી નહીં થાય. આજે દેવશયની એકાદશી છે, જેને આપણે સાદી ભાષામાં દેવ પોઢી એકાદશી કહીએ છીએ, જેનો ચાતુર્માસનો આજે પ્રારંભ થઈ રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણે તો આદેશ આપ્યો છે શિક્ષાપત્રીમાં અને મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથમાં પણ આદેશ આપ્યો છે કે ભગવાનને રાજી કરવા માટે તમારી શ્રદ્ધા શક્તિ પ્રમાણે સત્પુરુષની આજ્ઞા પ્રમાણે માળા અધિક માળા કરો, અધિક દંડવત કરો, અધિક સેવા કરો, અધિક તપ કરો, અધિક વ્રત કરો, અધિક દાન કરો, અધિક વાંચન કરો, અધિક પારાયણ પ્રવચન કથા વાર્તા કરો, કે જેણે કરીને આપણું મન ભગવાનમાં લાગેલું રહે. 4 મહિના માટે ભગવાન વિષ્ણુ શેષશાહીમાં બિરાજમાન થઈને નિદ્રામાં પોઢી જાય છે. ભગવાન ક્યારેય પણ પોઢતા નથી, પણ પોઢ્યા પછી આપણને એવી પ્રકારનો સંકેત અને સંદેશ આપે છે કે ભલે હું સૂઈ જાઉં પણ તમે જાગતા રહેજો. જો તમે જાગતા હશો તો હું માનીશ કે હું પણ જાગું છું. અને જો તમે આધ્યાત્મિક માર્ગમાં નીતિ નિયમ અને ધર્મની અંદર, વ્રત અને દાનની અંદર, સાધનાની અંદર સૂતા, તો સમજી લેવું કે હું જાગતો હોવા છતાં પણ તમારા માટે સૂતેલો છું. આ પંક્તિ ઉપર આપણે વિશેષ ચિંતન આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. Happy happy Devshayani Ekadashi to all of you. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.